અને સામે તમે જે ટ્રેન જોઈ રહ્યા છો એ છે સોમનાથ જબલપુર એક્સપ્રેસ. વંદે ભારત હમણાં અહીંથી ગઈ છે અને સોમનાથ જબલપુર એક્સપ્રેસ સામે તમે આ જોઈ શકો છો. તો ફાઇનલી આપણી ટ્રેન છે એ જુનાગઢ રેલવે સ્ટેશનમાં અંદર એન્ટર થઈ ગઈ છે. સામેથી તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણી ટ્રેન આવે છે અને જોઈ છે જગ્યા મળે છે કે નહીં, એ જ પહેલાં મેઇન વસ્તુ છે. તમે આ ટ્રાફિક જોઈ શકો છો, કેટલી લોકો ઉતાવળ કરે છે ખોટા ખોટી. ટ્રેન ઊભી રહેવાની છે તો પણ આટલી ઉતાવળ બહુ. ગુડ આફ્ટરનૂન ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 3:30 અને હું પહોંચી ગયો છું જુનાગઢ રેલવે સ્ટેશન. તો આજે આપણે જે ટ્રેનનું ટ્રાવેલ કરવાના છીએ એનું નામ છે વેરાવળથી ભાવનગર ટ્રેન જાય છે અને એમાં આપણે ટ્રાવેલ કરવાના છીએ જુનાગઢથી ઢસા. તો શું છે ટિકિટ પ્રાઇસ, કયા ટ્રેન આવે છે, સંપૂર્ણ તમને માહિતી આપીશ. તો અત્યારે હું પહોંચી ગયો છું જુનાગઢ રેલવે સ્ટેશન. તો જઈએ છીએ આપણે સ્ટેશનની અંદર. પહેલાં આપણે ટિકિટ પરચેસ કરીએ છીએ. ટિકિટનો શું પ્રાઇસ છે એ પણ તમને વિડીયોમાં બતાવીશ, નીચે લિંક પણ મૂકી દઈશ. તો અત્યારે જઈએ છીએ આપણે જુનાગઢ રેલવે સ્ટેશન. મેં મારી અહીંયા પાર્ક કરી દીધી છે. જે લોકોને ગાડી પાર્ક કરવી હોય એ લોકો અહીં ગાડી પાર્ક કરી શકે છે. અહીંયા સુવિધા છે. આપણને 15 રૂપિયા I think ticket છે 24 કલાકના. અને એનું જે કાઉન્ટર છે સામેથી સામે તમે કાઉન્ટર પર ટિકિટ પરચેસ કરી શકો છો. 15 રૂપિયા ટિકિટ છે. ટિકિટ પરચેસ કરીએ છીએ અને પછી જઈએ છીએ આપણે સ્ટેશનની અંદર. ગાડી પાર્ક થઈ ગઈ છે અને ટિકિટ પણ લઈ લીધી છે. 15 રૂપિયા છે, 24 કલાકના 15 રૂપિયા છે, એ આપણે પે કરી દીધા છે. હવે જઈએ છીએ સ્ટેશનની અંદર અને જે આપણી ટ્રેનની ટિકિટ છે એ પરચેસ કરીએ છીએ. સામે તમે જોઈ શકો છો જુનાગઢનું રેલવે સ્ટેશન. અંદર જઈએ છીએ અને આપણી ટિકિટ છે પરચેસ કરીએ છીએ. તો ટિકિટ આપણી પરચેસ થઈ ગઈ છે. ટિકિટની પ્રાઇસ હતી 30 રૂપિયા, એટલે કે જુનાગઢથી ઢસાની ટિકિટની પ્રાઇસ હતી 30 રૂપિયા. ટિકિટ હું બતાવી દઉં છું. સામે ટિકિટ છે આવી પરચેસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આમાં 30 રૂપિયા ટિકિટની પ્રાઇસ છે અને આપણી ટ્રેન આવશે 4:30 વાગે. તો વેઇટ કરીએ છીએ અને પછી તમે જઈએ છીએ આપણે જુનાગઢથી ઢસા. અને સામે તમે જે ટ્રેન જોઈ રહ્યા છો એ છે સોમનાથ જબલપુર એક્સપ્રેસ. વંદે ભારત હમણાં અહીંથી ગઈ છે અને સોમનાથ જબલપુર એક્સપ્રેસ સામે તમે આ જોઈ શકો છો. ટ્રેનને આવવાને હજી અડધી કલાકની વાર છે. તો અત્યારે આપણે કોન લીધો છે, હેવમોરનો કોન છે, તો ખાઈએ છીએ અને ટ્રેનનો આપણે વેઇટ કરીએ છીએ. ફાઇનલી અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 4:30 અને આપણી ટ્રેન છે અહીંથી 5 કિલોમીટર જ આગી છે. તો જઈએ છીએ અને જર્ની સ્ટાર્ટ કરીએ છીએ. ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે એક્ઝેક્ટ ટાઈમે, એટલે 4:30 ને માથે 5 મિનિટ આવી ગઈ છે ટ્રેન આપણી. અને જઈએ છીએ અને બોર્ડ કરીએ છીએ ટ્રેન આપણે. તો ફાઇનલી આપણી ટ્રેન છે એ જુનાગઢ રેલવે સ્ટેશનમાં અંદર એન્ટર થઈ ગઈ છે. સામેથી તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણી ટ્રેન આવે છે અને જોઈ છે જગ્યા મળે છે કે નહીં, એ જ પહેલાં મેઇન વસ્તુ છે કે આખી ટ્રેન લોકલ છે અને ટ્રાફિક પણ તમે આ બાજુ પણ જોઈ શકો છો. તો ફાઇનલી ટ્રેન પહોંચી ગઈ છે જુનાગઢના રેલવે સ્ટેશન ઉપર.
તો પહેલાં આમાં જગ્યા ગોતવી જરૂરી છે, પણ તમે જોઈ શકો છો આખી ટ્રેન ફૂલ છે. તો જગ્યા ગોતીએ છીએ અને બેસીએ છીએ આપણે. તમે આ ટ્રાફિક જોઈ શકો છો, કેટલી લોકો ઉતાવળ કરે છે ખોટા ખોટી. ટ્રેન ઊભી રહેવાની છે તો પણ આટલી ઉતાવળ બહુ ન કરાય યાર. તો જઈએ છીએ આપણે હવે અહીંથી અંદર, અને જગ્યા તો I think મળશે ન મળશે એનું કોઈ ફિક્સ નથી. તો અહીંથી આપણે ટ્રેન છે બોર્ડ કરીએ છીએ, ચડીએ છીએ, આપણે ટ્રેનની અંદર ચડી ગયા છીએ. જગ્યા જોઈએ છે, જગ્યા મળે છે કે નથી મળતી. બાકી અહીંયા ઉપર તો ખાલી જ છે કમ્પ્લીટ. નીચેમાં તો ઠીક છે, બાકી ઉપર તો અહીંયા ખાલી જ છે જગ્યા છે. ઓકે, રાખી જગ્યા રાખો, જગ્યા આવું છું. ફાઇનલી આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ. એક્ઝેક્ટ ટાઈમે ટ્રેન આવી ગઈ છે. તો જોઈએ છે કેટલી વખત ઊભી રહે છે અને સ્ટેશન આગલા ક્યાં ક્યાં આવશે એનું સંપૂર્ણ માહિતી પૂરેપૂરી. ટ્રેન આખી ટોટલી ફૂલ ટ્રેન છે, કોઈ પણ જગ્યા આમાં ટ્રેનમાં અત્યારે અવેલેબલ નથી. તો ફાઇનલી આપણી ટ્રેન છે એ જુનાગઢથી એક્ઝેક્ટ 5 મિનિટ પર ઊભી ન રહી, જુનાગઢ સ્ટેશનથી આપણી ટ્રેન બહાર નીકળી ગઈ છે. તો પેલું સ્ટેશન I think Vadal આવશે, પછી જેતલસર આવશે. તો જે જે સ્ટેશન આવે છે એને સંપૂર્ણ માહિતી આપું છું. અને આપણી ટ્રેન અત્યારે જુનાગઢની બહાર નીકળી ગઈ છે, બરાબર. અને આ સામે તમે જોશો તો આખી પૂરી ટ્રેન અત્યારે ફૂલ છે.
બે ગયા જુનાગઢ આવ્યા.
ક્લીન જ અત્યારે કેવું મસ્ત ક્લીન આવે છે. તો ગાઈસ, એક્ઝેક્ટ ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે 5 અને આપણે પહોંચી ગયા છીએ વડાલ. અને આના પછી આવશે જેતલસર જંકશન અને પછી નાના સ્ટેશન ઘણા બધા આવશે. અને આપણી ટ્રેન પહોંચશે I think 7:30 વાગે ઢસા. તો આ આપણે પહોંચી ગયા છીએ વડાલ સ્ટેશન. આનો સ્ટોપ વડાલ છે. વડાલ પછી ચોકી સ્ટોપ નથી આનો, ડાયરેક્ટ જેતલસર આવે છે. બાકી જે બીજી ટ્રેન છે એમાં I think ચોકી સ્ટોપ છે, પણ આ ટ્રેનમાં વડાલ જ સ્ટોપ છે. વડાલ પછી ડાયરેક્ટ જેતલસર, પછી જેતપુર છે અને પછી આગળ ઘણા બધા સ્ટેશન આવે છે. અને આ ટ્રેન પહોંચી ગઈ છે આપણી વડાલ રેલવે સ્ટેશન. તો ગાઈસ, ફાઇનલી અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 5:15 અને આપણી ટ્રેન પહોંચવામાં છે જેતલસર જંકશન. થોડી વારની અંદર જેતલસર જંકશન આવી જશે. તો ટ્રેન એક્ઝેક્ટ ટાઈમ પર ચાલે છે. I think આરામથી આપને 7:30 વાગે ઢસા પહોંચાડી દેશે.
નથી આવ્યું હજી, થોડુંક જ છે, હવે આવી જાય.
હવે આવી જાય, આવે સામું આવે.
આવું આવે. તો ફાઇનલી જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ જેતલસર જંકશન. તો સામે બીજી બે ટ્રેન પર પડી છે, કઈ ટ્રેન છે એ તમને બતાવું છું. અને આ પહોંચી ગયા છીએ આપણે જેતલસર જંકશન. અને ઉતરવા માટે પણ તમે આ ટ્રાફિક જોઈ શકો છો, કેટલા બધા લોકો ઉતરવામાં છે. તો આપણે બધાને જગ્યા દેવી જોઈએ અને પાછા આપણે આગળ આવી જઈએ. તો ફાઇનલી આપણી ટ્રેન જેતલસર જંકશન પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. સામે ટ્રેન છે એ પોરબંદર છે, સોમનાથ પોરબંદર. એમાં ટ્રેન ઘણા લોકો ચેન્જ કરે છે. આમાંથી ટ્રેનથી આખી ઉતરી અને સામે જાય છે. આખી ટ્રેન જોઈ શકો છો, તમે જોઈ શકો છો આખો ડબ્બો અત્યારે ખાલી થઈ ગયો છે. મોસ્ટ ઓફ બધા પેસેન્જર છે અહીંયા જ ઉતરી ગયા છે. આવી છે, ખાલી જ છે, આખી આખી ખાલી છે. તો અહીંથી જો પછી બોટ કરે છે, ચડે છે, પણ તમે આ જોઈ શકો છો. અને સામે ટ્રેને પાવો મારી દીધો છે, તો બધા લોકો ફટાફટ ફટાફટ તેમાં જગ્યા ગોતે છે. અને આ જો આખો તો ખાલી જ છે આખો. એક્ઝેક્ટ 5:22 આપણી ટ્રેન પહોંચી ગઈ છે જેતલસર જંકશન. તો હજી 5:30, 6:30, 7:30, એટલે આપણે હજી 2 કલાક કાઢવાની છે આ ટ્રેનમાં. પણ અહીં ટ્રાફિક ઘણું ઓછું થઈ ગયું છે. જેવું જેવું જુનાગઢની ટ્રાફિક એટલું ટ્રાફિક નથી અહીંયા, ઘણું ટ્રાફિક અહીંયા ઓછું થઈ ગયું છે. આગળ જોઈએ છે, આગળ હવે એવું સ્ટેશન એટલા આવશે એમાં ઉતરશે પણ ઘણા અને ચડશે પણ ઘણા. અને સામે પોરબંદરવાળી ટ્રેન છે એ ઉપડી ગઈ છે. જેવી આ ટ્રેન આવી અને પેસેન્જર ચડી ગયા અને ડાયરેક્ટ આ પોરબંદરવાળી ટ્રેન છે એ ઉપડી ગઈ છે, એ પણ તમે આ જોઈ શકો છો. તો એક્ઝેક્ટ 5 જ મિનિટે આપણી ટ્રેન ઊભી રહી છે અને નીકળી ગઈ છે. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 5:24. 5:22 ટ્રેન આપણી અહીંયા આવી હતી, 2 જ મિનિટ અહીં ઊભી રહી અને આપણી ટ્રેન નીકળી ગઈ છે જેતલસર જંકશનથી બહાર. સામે ટ્રેન છે એ રાજકોટ પોરબંદર ટ્રેન છે અને આપણી ટ્રેન છે એ સોમનાથ ભાવનગર. તો આ જેતલસર જંકશન લખેલું પણ તમે વાંચી શકો છો. હા, તમે આ સીન જોઈ શકો છો, બે ટ્રેન એક્ઝેક્ટ પાસે પાસે ચાલે છે. સામે છે પોરબંદરવાળી છે અને આપણે છે ભાવનગરવાળી, એક્ઝેક્ટ પાસે પાસે ચાલે છે, એ પણ તમે આ જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 5:45 અને આપણી ટ્રેન પહોંચવામાં આવી છે વાવડી. જેતપુર સ્ટેશન વહી ગયું છે, એના પછી આવ્યું છે વાવડી, અને વાવડી પછી આવશે વડિયા દેવડી, અને પછી ખાખરિયા છે, પછી કુકાવાવ છે, પછી લોણીધર, ચિત્થલ, પછી લાઠી અને પછી આવશે આપણું ઢસા જંકશન. ઢસા પહોંચતા પહોંચતા આમાં ટાઈમ અત્યારે બતાવે છે એપ્લિકેશનમાં 7:10નો. જોઈએ છે કેટલા વાગે ઢસા આપણી ટ્રેન પહોંચે છે. તો પાછું પણ તમે આ ટ્રેનનું મસ્ત વ્યૂ જોઈ શકો છો અને થોડી વારની અંદર જ આવી જશે વાવડીનું રેલવે સ્ટેશન. અને આ તમે ખેતર પણ જોઈ શકો છો, હરાભરા ખેતર કેવા મસ્ત લાગે છે, હરિયાળી થઈ ભરેલા ખેતર. અને આ આપણી ટ્રેન. તો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 5:54 અને આપણે પહોંચી ગયા છીએ વડિયા દેવડી. થોડી વારની અંદર વડિયા દેવડીનું સ્ટેશન પણ આવશે, એ પણ તમને હું બતાવું છું. તો આ સામે તમે જે સ્ટેશન જોઈ રહ્યા છો એ છે વડિયા દેવડી. તો એ પણ આ તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ આપણી ટ્રેન પહોંચી ગઈ છે, 6માં 5 મિનિટની વાર છે ત્યાં પહોંચી ગઈ છે આપણી ટ્રેન વડિયા દેવડી. અને સામે લખેલું પણ તમે વાંચી શકો છો, વડિયા દેવડી. અને I think platform ઓલી બાજુ આવશે, આ બાજુ પ્લેટફોર્મ નથી આવતું, પણ આ સામેનું પ્લેટફોર્મ છે એ પણ તમે આ જોઈ શકો છો. તો આ સામે તમે વાંચી શકો છો વડિયા દેવડી. ટ્રેન અહીંયા પણ એટલી જ છે ભરેલી, થોડી પણ ખાલી થઈ નથી. તો એક્ઝેક્ટ અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 6:05 અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે ખાખરિયા. તો સ્ટેશન બધા બહુ પાસે પાસે છે, અહીંથી 5-7 મિનિટમાં એક સ્ટેશન આવી જાય છે. તો ખાખરિયા સ્ટેશન પર તમને બતાવું છું. તો આ સામે તમે જોઈ રહ્યા છો 6:05 જ થઈ છે અને સ્ટેશન આવી ગયું છે ખાખરિયા. તો સામે તમે આ ખાખરિયા સ્ટેશન પણ જોઈ શકો છો. અહીંયા પર ટ્રેન સામેના પ્લેટફોર્મ પર પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મ આ બાજુ ટ્રેન નથી. તો અહીંયા બોર્ડ પર વાંચી શકો, લખેલું છે ખાખરિયા. અત્યારે ઘડિયાળમાં 6:15 થઈ ગયા છે અને ધીમે ધીમે સાંજ પડી રહી છે. તો સાંજનો તમે નજારો પણ જોઈ શકો છો, કેવું મસ્ત બ્યુટીફુલ લાગે છે. અને આ ટ્રેન પણ કેવી મસ્ત લાગે છે અને આ સામે નજારો પણ એકદમ મસ્ત નજારો લાગે છે. તો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 6:25 અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે કુકાવાવ. તો આ સામે તમે કુકાવાવનું રેલવે સ્ટેશન જોઈ શકો છો અને કુકાવાવમાં પ્લેટફોર્મ નંબર 1 પર આપણી ટ્રેન આવે છે. તો આ પહોંચી ગઈ છે કુકાવાવ.
તો ગાઈસ, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કુકાવાવ અને આ આપણી ટ્રેન છે. અહીંયા I think crossing લાગે છે અને એટલા માટે ટ્રેન ઊભી છે. સામે પણ તમે જોઈ શકો છો, આપણો ડબ્બો છે, લાસ્ટ ટુ થર્ડ ડબ્બો છે અને ટ્રેનનું બોર્ડ વાંચી શકો છો, ભાવનગર ટર્મિનસથી પાલિતાણા, બોટાદ, મહુવા, વેરાવળ અને ભાવનગર ટર્મિનસ. આ આખો ટ્રેનનો રૂટ છે અને આ છે કુકાવાવનું રેલવે સ્ટેશન. અત્યારે વાગે છે ઘડિયાળમાં 6:55 અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે તિથલ. તો ધીમે ધીમે જોઈ શકો છો, અંધારું પણ થવા આવ્યું છે. હવે અહીંથી સ્ટેશન આપણે I think લાઠી આવશે અને પછી ઢસા આવશે. I think એકથી બે સ્ટેશન હજુ છે અહીંથી મારે. તો અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 7:15 અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે લાઠી. હવે લાઠી પછી ડાયરેક્ટ આપણું જે સ્ટેશન છે ઢસા, તે આવી જશે. તો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 7:40 અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે ઢસા જંકશન. તો થોડી વારમાં ટ્રેન આપણી ઊભી રહેશે અને પછી ત્યાં જઈને મારો વીડિયો છે એ હું પૂરો કરીશ. Welcome to Dhasa. તો સામે તમે આ બોર્ડ પણ વાંચી શકો છો, લખેલું છે ઢસા જંકશન. તો પહોંચી ગયા છીએ આપણે ઢસા. ટ્રેનનો નંબર પણ વાંચી શકો છો, 59, પાછો વહી ગયો છે, પાછો આવે એટલે તમને કહું, 59559 ટ્રેનનો એ નંબર છે અને આ ટ્રેનનું સ્ટેશન આવી ગયું છે ઢસાનું. તો finally we are reach in Dhasa. Guys, finally આપણે પહોંચી ગયા છીએ ઢસા અને આ ટ્રેન વિશે તમને થોડીક માહિતી આપી દઉં તો કે આ ટ્રેન છે એ છે વેરાવળથી ભાવનગર ટ્રેન છે. ટ્રેન નંબર મેં તમને કીધો. ટ્રેનની ટિકિટ હતી ઢસા લગીની 30 રૂપિયા અને વેરાવળથી આ ટ્રેન જાય છે ભાવનગર. ભાવનગર I think પહોંચે છે 10 વાગે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ આવા એક નવા એકવાર. મહાદેવ હર.